ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીઓના રાજીનામા લેવાઈ ગયા. CM આજે નવા મંત્રીમંડળનું લિસ્ટ રાજ્યપાલને સોંપશે અને આવતીકાલે સવારે 11:30 વાગ્યે મહાત્મા મંદિરમાં શપથ સમારોહ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓના શપથ લેવડાવશે. શપથવિધિ માટે મહાત્મા મંદિરમાં તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી છે અને રાજકીય મહેમાનોના આગમનની તૈયારીઓ કરાઈ રહી છે. શપથ સમારોહ સ્થળની મુલાકાત પણ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સહિતના મંત્રીઓ તેમજ ભાજપના આગેવાનોએ પોલીસ સાથે રહી તૈયારીઓની સમીક્ષા કરી હતી.
અત્યારે આપ જોઈ રહ્યા છો તેમ આવતીકાલે 12:39 વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે.
કેમેરો તે પાડી દીધું, બીજું કઈ.
એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે, એની વ્યવસ્થા આજે હું અને હર્ષભાઈ જોવા એ કન્ફર્મેશન મળશે એ પ્રમાણે
કોઈ રહેવાનું છે કે રોકાણ?
હા સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે અને કયા પ્રકારની કેટલી?
એ કન્ફર્મેશન મળ્યા પછી એ વાત કરી શકું.